નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જનતા ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટરમાં આજરોજ સીઆઈડી આઈબીમાં આસિસ્ટન્ટ ઇન્ટેલિજન્સ ઓફિસર તરીકે ફરજ બજાવતા શ્રી મુકેશ કુમાર નેગીએ સારી કામગીરી બદલ ભારતના મહામહિમ રાષ્ટ્રપતિના હસ્તે છવ્વીસમી જાન્યુઆરીના રોજ પોલીસ મેડલથી સન્માનિત કરેલ છે. તેઓનું પોલીસ એસોસિએશન તરફથી સન્માનપત્ર, શાલ, પુષ્પગુચ્છથી સન્માનિત કર્યા હતા. Cameraman Mahendrabhai, Janta news, Vadodara.
જી, આજે વડોદરા શહેર અને જિલ્લા નિવૃત્ત પોલીસ અ, ગ્રુપ દ્વારા જે મને બે હજાર પચીસ ગણતંત્ર દિવસ અનુસંધાને ભારત સરકાર દ્વારા મેડલ ફોર મેરિટોરિયસ પોલીસ સર્વિસનો જે એવોર્ડ મને જાહેર કરવામાં આવેલ છે, જે બદલ મારું અ, સ- સન્માન કરવામાં આવેલ અને એના માટે હું આજે આ કાર્યક્રમમાં આવ્યો છું.
આપનો પરિચય?
અ, મારું નામ અ, મુકેશ આનંદ પ્રકાશ નેગી, Assistant Intelligence Officer, C I D I B, Vadodara.
Pensioners day છે તે નિમિત્તે અને ચોકલેટ ડે વગેરે વગેરે દિવસો છે, તેના માટે વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપ તરફથી મંથલી મિટિંગનું આયોજન કરવામાં આવેલ છે. એમાં મુકેશ કુમાર નેગી, જે સીઆઈડી આઈબીમાં આસિસ્ટન્ટ ઇન્ટેલિજન્સ ઓફિસર છે, એમને પીએમ મેડલ એટલે પોલીસ મેડલ મહામહિમ રાષ્ટ્રપતિના હસ્તે ભારત સરકારના મળેલ છે. તે માટે અમે પણ એમને ઉત્સાહિત કરવા, પ્રોત્સાહિત કરી આગળ પણ એ આવી વધુને વધુ પ્રગતિ કરે અને સમગ્ર ગુજરાત રાજ્ય પોલીસ દળનું નામ રોશન કરે તે માટે તેમને આજે સન્માનપત્ર, શોલ અને પુષ્પગુચ્છ આપીને એમને સન્માનિત કરવામાં આવેલ છે. અને અમારા ગાયક કલાકાર જે અમારા જે કૃષ્ણા મેલોડી નામથી જે સંસ્થા ચલાવે છે, નિવૃત્ત એએસઆઈ અરવિંદભાઈ, એમને ગીતો ગાયા છે. અમારા અનિલભાઈ મકવાણા છે, એમને ગુજરાતીમાં.